બની રહ્યો લક્ષ્મીનારાયણ રાજયોગ, શરૂ થશે આ રાશિઓનો ગોલ્ડન પિરિયડ, રાતોરાત બનાવી દેશે ધનવાન. વૈદિક જ્યોતિષ અનુસાર શુક્ર અને બુધ ગ્રહ લક્ષ્મીનારાયણ રાજયોગ રચવા જઈ રહ્યા છે, જેના કારણે અમુક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મે મહિનામાં બુધ અને શુક્રનો સંયોગ બનવા જઈ રહ્યો છે. આ સંયોગ મેષ રાશિમાં બનશે, જેમાં મેષ રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ રાજયોગ બની રહ્યો છે, જેની અસર તમામ રાશિના જાતકો પર જોવા મળશે. પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેની કિસ્મત આ સમયે ચમકી શકે છે. સાથે જ આ રાશિઓની ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. મેષ રાશિ. લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ચઢતા ઘર પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે શુક્રના પ્રભાવથી તમારું વ્યક્તિત્વ સુધરશે, તમને તમારી કારકિર્દીમાં વિશેષ લાભ પણ મળશે અને તમે પ્રગતિ માટે કેટલાક મોટા પગલાઓ લઈ શકો છો અથવા વ્યવસાયમાં પૈસાનું રોકાણ વધારવા વિશે વિચારી શકો છો. આ સમયે વિવાહિત લોકોનું જીવન અદ્ભુત રહેશે. તેમજ આ સમય દરમિયાન અપરિણિત લોકોને સંબંધનો પ્રસ્તાવ મળી શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે લક્ષ્મીનારાયણ રાજયોગ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિથી આવકના સ્થાન પર આ રાજયોગ બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. તમારા અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમને તમારી કમાણી વધારવા માટે ઘણી મોટી તકો મળશે. આ સમયગાળા દરમિયાન તમને રોકાણથી ફાયદો થઈ શકે છે. આ સમયે તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં સારો નફો મેળવી શકો છો. કર્ક રાશિ. લક્ષ્મીનારાયણ રાજયોગ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના દસમા ભાવ પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને કામ અને વ્યવસાયમાં સારી પ્રગતિ મળી શકે છે. ઉપરાંત આર્થિક રીતે તમે પહેલા કરતા વધુ મજબૂત બનશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ઘણો સારો છે. બેરોજગાર લોકોને આ સમયે નવી નોકરી મળી શકે છે, તેમજ વ્યાપારીઓ પણ સારો નફો કરી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.